કેશોદની સમર્પણ ટ્રસ્ટ હોસ્પિટલમાં ચાલુ લિફ્ટ તૂટ્યાની ઘટના સામે આવી છે. હોસ્પિટલમાં આવતા દર્દી, સગા, સ્ટાફ સહિત લોકોને ગંભીર ઈજાઓ થઈ છે. લિફ્ટમાં સવાર પાંચ જેટલા લોકોની ગંભીર ઈજાઓ થઈ હોવાની વિગતો મળી રહી છે. હોસ્પિટલમાં લિફ્ટ તૂટતા અકસ્માતની આ ગંભીર ઘટના બની છે. લિફ્ટ તૂટતા જ સમગ્ર હોસ્પિટલમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, ત્યારે વધુ સારવાર અર્થે ત્રણ જેટલા લોકોને રિફર કરવામાં આવ્યા હતા.
મારું નામ મુકેશ શ્રીવાસ્તવ છે અને આ એક ઘટના સમર્પણ ટ્રસ્ટ હોસ્પિટલમાં થયેલ છે અને સાડા ચારથી પાંચના ગાળામાં લિફ્ટ અચાનક તૂટીને નીચે પડતા એમાં એક લિફ્ટમેન, એક સ્ટાફ અને બે દર્દીના સગા અને એક દર્દી હતા અને જેને અત્યારે ઇમરજન્સી માટે સારવાર ચાલુ છે. બધા સ્ટેબલ છે, બરાબર.
કેટલા લોકો ઇમરજન્સી?
કઈ રીતે ઘટના કઈ રીતે?
અને ઘટના એકમાં કેવું કે લિફ્ટમાં આવતા હતા ઉપર અને એકાએક હજી આગળ શું કારણ હતું એ કોઈને ખ્યાલ નથી કાંઈ અને આ બનાવ બન્યો છે.
કોઈને રિફર કરવામાં આવ્યા છે?
બે પેશન્ટને રિફર, ત્યારે સ્પાઇનની સર્જરી ઈજી છે, ઈજા છે એના કારણે.
GDC NEWS સાથે નરેશ રાવલિયા, કેશોદ.